હું હર્ષદ પોપટ જનરલ સેક્રેટરી એલએસ એમ્પ્લોઝને રાજકોટ ડિવિઝન આજે દેશના પચીસ કરોડથી વધુ કામદાર કર્મચારીઓ હડતાલ ઉપર છે આ હડતાલનું મુખ્ય અમારી માગણીઓ જે છે એ દરેકને મિનિમમ ધોરણ છવ્વીસ હજાર મળવું જોઈએ કારણ કે આજે દિવસે ને દિવસે મોંઘવારી વધી રહી છે સામે આવકની વધી રહી વધતી નથી તો અમે એવું સરકારને જણાવવા માગીએ છીએ કે દરેકને એટલીસ્ટ મિનિમમ પગાર ધોરણ આપો જેથી કરીને પોતાનું જીવન સારી રીતે ગુજારી શકે ઉપરાંત જે સરકારની જે નીતિઓ દિવસે ને દિવસે બની રહી છે એ કોર્પોરેટ તરફી બની રહી છે અમેરિકા વર્લ્ડ બેંક આઈએમએફના દબાણ હેઠળ બની રહી છે આ જે આ રીતની નીતિઓ થશે તો દેશનો જે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ એ વધુ નુકસાન આજે તમે બધાને ખ્યાલ છે કે વર્લ્ડ બેંકનો રિપોર્ટ આવ્યો કે દેશમાં આવકની અસમાનતા ઘટી રહી છે પણ એમના જ મિનિસ્ટર જે સિનિયર મિનિસ્ટર છે નીતિનભાઈ ગડકરી સાહેબ એમણે જ પોતાની સરકારની પોલ ખોલી દીધી એમણે કહી દીધું કે બધા પૈસા એક તરફી થઈ રહ્યા છે એનો મતલબ એ કે સરકારની ખરી જે સાચી નીતિ છે એ નીતિન ગડકરી સાહેબે જાહેર કરી દીધી એટલે અમે આ જ વસ્તુ જે ઘણા સમયથી કહેવા માગ્યા છે અને આજના હડતાલના માધ્યમથી પણ સરકારને કહેવા માગ્યા છીએ કે આવકની અસમાનતા બહુ જ વધી ગઈ છે ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગ નીચે જઈ રહ્યો છે અમીર વર્ગ વધુ અમીર થઈ રહ્યો છે આ નીતિઓ કોઈપણ સંજોગોમાં આ દેશમાં ચાલી શકે નહીં અને સરકારની જે બીજી નીતિઓ છે આર્થિક નીતિઓ જે પ્રાઇવેટાઇઝેશનની કોન્ટ્રાક્ચ્યુલાઇઝેશનની એ બધાનો અમે વિરોધ કરીએ છીએ કે અમે કોઈપણ સંજોગમાં ચાલે લેવા માગતા નથી એલઆઈસી લેવલની વાત કરું તો એલઆઈસીમાં સરકાર અત્યારે હંડ્રેડ પર્સન્ટ એફડીઆઈ કરવા માગે છે આજની તારીખે ચીમોતેર ટકાનું કે કેપ છે તો પણ હજી બત્રીસ પોઈન્ટ સડસઠ ટકા સુધી જ એફડીઆઈ પહોંચ્યું છે હજી કોઈપણ સંજોગોમાં બત્રીસ ટકાથી વધુ પહોંચ્યું જ નથી તો શા માટે ટકા કરવું સો ટકા એફડીએ કરવાનું એક જ કારણ છે કે દેશ વિદેશની જે કંપનીઓ છે એમને ડાયરેક્ટ પોતાનો બિઝનેસ અહીં કોઈની લોકલ કંપનીઓ સાથે કોઈ પણ પ્રકારનું કોલોબરેશન કરવામાં એમને રસ નથી એટલે ડાયરેક્ટ પોતાનો બિઝનેસ કરી અને અહીંની જે મહામૂલી બચતો છે જે ઓગણીસો છપ્પન પહેલાં થતું હતું એ જ બચતો પોતાને વિદેશમાં લઈ જશે નફાનો આજે એલઆઈસી છે એ તમામ પૈસા જે કંઈ પણ આવક છે એ બધું દેશના વિકાસમાં રોકે છે પણ વિદેશી કંપનીઓ આ કરવાનું નથી એટલે અમે એનો વિરોધ કરીએ છીએ અમારો વિરોધ એ પણ છે કે અમારી એલઆઈસીમાં ઘણા સમયથી રિક્રુટમેન્ટ બનશે આમ આ કોઈપણ સંજોગમાં ચાલી શકે નહીં કોઈ પણ સંસ્થા નવા બ્લડ વગર ચાલી શકે નહીં એટલે અમે રિક્રુટમેન્ટમાં જલ્દીથી થાય એવી ડિમાન્ડ કરી રહ્યા છીએ અને એલઆઈસીના જે પેન્શનમાં આઈ એનપીએસમાં જે ન્યૂ પેન્શન સ્કીમમાં છે એ લોકોને ઓગણીસો પંચાણું અમારી જે પેન્શન સ્કીમ જૂની પેન્શન સ્કીમ છે એમાં સમાવવા જોઈએ દરેકને એ પણ અમારી માગણી છે આ બધા મુદ્દાઓને લઈને આજે અમે બધા એલઆઈસીના કર્મચારીઓ દેશના પચીસ કરોડ કર્મચારી કામદારો સાથે અમે જોડાયેલા છીએ એ ઉપરાંત જીએસટી જે આમ જનતાને સ્પર્શ કરે છે ઇન્સ્યોરન્સ ઉપર જે અઢાર ટકા જીએસટી છે એ પણ કોઈ પણ સંજોગોમાં વિડ્રો થવો જોઈએ જે એલઆઈસીમાં જે પોલીસ હોલ્ડર છે નાનો વર્ગ છે એકદમ ગરીબ વર્ગ છે એને જીએસટી કોઈ પણ સંજોગોમાં પોસાઈ શકે નહીં એટલે અમે એવું કહેવા માગીએ છીએ કે જીએસટી પણ વિડ્રો થવો જોઈએ આ બધા મુદ્દાઓ લઈને આજે અમે બધા હડતાલો પર છીએ સરકારનું કેવું એવું છે કે ખાનગીકરણ કરવાથી સુવિધા વધશે ખાનગીકરણ કરવાથી એક જ થાય કે શોષણ વધે સુવિધા કોઈ દિવસ વધે નહીં ખારીગર કરશો આજે તમે લેબર લોસ ચેન્જ કરવાની વાતો થઈ રહી છે લેબર લોસ ચેન્જ થશે શું થશે ગમે ત્યારે કર્મચ કામદારને કાંઈ પણ થશે કાઢી મૂકશે હવે એ પરિવારનું શું આજે એક માણસ નોકરી કરે તો એની પાછળ એની પાછળ ચાર પાંચ છ જણા નપતા નપતા હોય છે હવે એનો બાળક લ્યો કે નોકરીમાંથી કાઢી નહીં તો એનો બાળકનો અભ્યાસનું શું થશે એની મેડિકલ ફેસિલિટીઝનું શું થશે એના રોટલાનું શું થશે એટલે પ્રાઇવેટાઇઝેશનથી કોઈનું આજ સુધી ભલું થયું નથી છપ્પનમાં છપ્પનથી એલઆઈસી છે તો એલઆઈસી આજ સુધી પ્રોગ્રેસ જ કર્યો છે તો રાષ્ટ્રીયકરણથી પ્રોગ્રેસ થયો પ્રાઇવેટ તો ઓગણીસો છપ્પન પહેલાં બસો પિસ્તાલીસ કંપનીઓ હતી પણ શોષણ થતું છું કર્મચારીઓનું શોષણ થતું છું દેશના નાગરિકોને બચત લૂંટાતી હતી તો સામ એ એટલા બધા હેતુને લઈને જ ઓગણીસો છપ્પનમાં એલઆઈસીની સ્થાપના થઈ અને એલઆઈસી આજ સુધી ઉત્તરોત્તર પ્રગત પ્રગતિ જ કહી રહી છે અને દેશના વિકાસમાં બહુ જ મોટું યોગદાન આપ્યું છે એટલે પ્રાઇવેટાઇઝેશનથી કોઈનું ભલું થતું નથી